જય માતાજી મિત્રો, તો વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજે અમે એક નવા લોકેશન પર છે, ભીમપુર વરસંગ તળાવની ઉપર. અને આ જો મિત્રો તળાવ છે અને શૂટિંગની તૈયારી ચાલુ છે. જાદુઈ વીંટી માણસો તૈયારી કરી રહ્યા છે. અને આ છે આપણું ભીમપુર તળાવ, તમે જોઈ શકો છો. જુઓ મિત્રો, તમને મોબાઈલની અંદર તો એવું લાગતું હશે કે તળાવ બહુ નાનું છે, પણ બહુ વિશાળ છે તળાવ, તમે જોઈ શકો છો. જો મિત્રો, આપણે નજીક જઈએ કે શૂટિંગની કેવી તૈયારી ચાલુ છે. અને આપણે સિદ્ધરાજભાઈ શું કહેશો?
વિડીયો બહુ મસ્ત બનાવ્યો છે. જાદુઈ વીંટીનો તૈયારીઓ ચાલુ છે ને તમે જોજો, જોરદાર મજા આવશે.
અને આ છે અમારા મહેશભાઈ ડાયરેક્ટર, તે પણ બે શબ્દો કહેશે.
મિત્ર, જાદુઈ વીંટીનો અમારો બીજો ભાગનું શૂટિંગ ચાલુ છે. તમે અમને સપોર્ટ કરજો અને આગળ જોતા રહેજો.
ચલો હવે મળીએ નારસંગા વીર મહારાજના મંદિરે.
જો મિત્રો, તમે પેલી સાઈડથી બરાબર દેખાતું નહોતું એટલા માટે આપણા બીજી સાઈડ આવ્યા અને તમે જોઈ શકો છો કે તળાવ કેટલું વિશાળ છે. હવે મોટાભાગનું શૂટિંગ પતી ગયું છે અને હવે બાકીના કટ ઘરે જઈને લેવામાં આવશે. અને હવે અમે ઘરે ચા નીકળી ગયા છીએ અને અહીંયા અમારો વ્લોગ પૂર્ણ કરીએ છીએ. જય માતાજી.